નમસ્કાર દર્શક મિત્રો, નમસ્કાર. આજે આપણે એમ કહી શકાય 2023ની નવી સાલની અંદર સરસ મજાનો લહેરાતો જીરાનો પાક. વાહ ભાઈ વાહ! ચાલો આજે આપણે એવા પ્રગતિશીલ ખેડૂતને મળશું મિત્રો કે જીરાના પાકની અંદર શું એવી આપણે કમાલ કરેલી છે મિત્રો, તો આપણને ખ્યાલ આવશે કે જીરાની અંદર શું એવી સિસ્ટમ આપેલી છે મિત્રો કે જોઈએ. ચાલો, નમસ્કાર મોટાભાઈ, નમસ્કાર.
નમસ્કાર.
શું નામ છે તમારું?
હર્ષદભાઈ.
તમારું ગામ?
સરા.
તાલુકો?
મૂડી.
અને જિલ્લો?
સુરેન્દ્રનગર.
સરસ. હા હતા હર્ષદભાઈ આપણી સાથે, સરા ગામના વતની. આજે એને જીરાનો પાક એમ કહી શકાય 50 વીઘાની અંદર જબરજસ્ત લહેરાતો પાક છે અને આજે ત્રીજું અથવા ચોથું પાણ એના પિયત પણ આપી રહ્યા છે. તો ચાલો હર્ષદભાઈ સાથે મુલાકાત કરીએ. હર્ષદભાઈ, આટલું બધું જીરુમાં સારું થવાનું કારણ શું લાગે તમને? તમે
પહેલાં તો આપણે જ્યારે વાવેતર જીરાનું કર્યું ત્યારે ડીએપી સાથે સોઇલ મલ્ટીપ્લાય આપેલું છે અને પછી એનો સ્પ્રે પણ કરેલો છે ઉપર.
હા હા રાઈટ. અચ્છા, સ્પ્રે પણ કરેલો હોય અને ડીએપી સાથે જ્યારે વાવેતર કર્યું ત્યારે આપેલું હોય, બરોબર ને?
હા, ત્યારે પણ આપેલું છે અને તે પછી યુરિયા સાથે મિક્સ કરીને પણ નાખેલું છે.
અને ત્યાર પછી અત્યારે? અચ્છા, એનાથી શું ફાયદા દેખાય આપણા જીરાની અંદર?
એ જીરામાં જે એની ફૂટ છે, જે એનો અલગ અલગ જે ડાળી જે નીકળે છે અને એની જે ગ્રીનરી છે, 100% રિઝલ્ટ, ખૂબ જબરજસ્ત રિઝલ્ટ છે.
હા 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 અચ્છા અચ્છા હા, 100% રિઝલ્ટવાળી પ્રોડક્ટ છે, બરોબર ને? છોડ એટલા બધા ગ્રીન અને છોડની મજબૂતાઈ, બરોબર ને?
હા,
તો શું લાગે, બધાય ખેડૂત મિત્રોને આ પ્રોડક્ટ વપરાય ખરી?
100% વાપરવી જોઈએ.
અને તમે આ પહેલું વર્ષ છે કે બીજું?
આપણે 2 વર્ષથી વાપરીએ છીએ અને અદ્ભુત રિઝલ્ટ છે, બહુ સારામાં સારું રિઝલ્ટ છે,
2 વર્ષથી વાપરો. અને ગઈ સાલ તમારે જીરાની ક્વોલિટી કેવી બનેલી?
Best quality.
અને બિયારણમાં આપ્યું, બધા ખેડૂત ખુશીથી લઈ ગયા અને એ જ જીરું તમે વાવેલું હોય ને આ વર્ષે?
હા, બિયારણમાં ગયું, એકદમ ખુશ છે. હા, એ જ જીરું છે.
જો પોતાનું જ જીરું અને પોતાનું જ બિયારણ. ઘણા બધા લોકો કહેતા હોય કે આપણા ઘરનું બિયારણ ન હોય. મિત્રો, મલ્ટીપ્લાયની જો ટેકનિકથી, પદ્ધતિથી જો યુઝ કરવામાં આવેલું હોય તો તમારા ખુદનું જીરું પણ હર્ષદભાઈ કહે છે અને વવાય. અને મારા આખા ગામે મારી પાસેથી લઈ અને 100% જર્મિનેશનવાળો આ પ્લોટ છે, બધા લોકો વાપરેલું છે. ખૂબ ખૂબ આભાર તમારો હર્ષદભાઈ, ખેતીની અંદર ખૂબ પ્રગતિ કરો એવી આશા સાથે હું અરવિંદ પટેલ, ક્રિષ્ના બિઝનેસ ડેવલપમેન્ટ વતી આપનું હાર્દિક સ્વાગત કરું છું. એવી જ રીતે આપણી સાથે મોરબીથી પધારેલા છે એ ભાઈનું પણ આપણે નામ જાણશું. શું નામ છે મોટાભાઈ?
મારું નામ રણજીતભાઈ છે.
હા.
હું અહીંયા જીરાનું જોવા આવ્યો તો રિઝલ્ટ કેવું મળે છે.
અચ્છા, આ મલ્ટીપ્લાયના રિઝલ્ટ કેવા છે એમ?
હા, કેવા છે, બહુ સરસ રિઝલ્ટ મળેલું છે.
સરસ. શું લાગ્યું તમને સાહેબ? શું સારું લાગ્યું તમને આમાં?
મને એક વસ્તુ એ લાગી કે આને કુમળા રહ્યા ને એ એકદમ ગ્રીન છે, ગ્રીન છે.
હા, એકદમ ગ્રીન.
આ ફૂટ જબરદસ્ત છે, આની ન હોય,
અને ફૂટ કેવી છે? આવડા સોડાની આટલી બધી ફૂટ હોય તો એ રિઝલ્ટ બહુ પરફેક્ટ છે, રાઈટ? અને ગ્રીનરીમાં?
પરફેક્ટ પરફેક્ટ. ગ્રીનરીમાં બહુ જોવા જઈએ ને તો કલર રહ્યો નેચરલ ગ્રીન એવો છે કે ગમી જાય આપણે.
હા હા, ઓરિજિનલ છે, બરોબર ને?
ઓરિજિનલ છે, ઓરિજિનલ ક્વોલિટી વાપરવું જોઈએ.
તો દરેક વ્યક્તિને, આ ખેડૂતને આ પ્રોડક્ટ યુઝ કરાય.
ખૂબ ખૂબ આભાર તમારો રણજીતભાઈ. આ પણ મોરબીથી મારી સાથે જીરાની મુલાકાત અને જીરાના કેવાક રિઝલ્ટ છે એ નિહાળવા મારી સાથે આવેલા છે. તો હર્ષદભાઈ, તમારો પણ ખૂબ ખૂબ આભાર. જય હિન્દ, જય ભારત.